લે, આ કેમ એટલા બધા દાંત કાઢે છે?
हंसता है तू तो गया बेटे।
જોવે છે હું? લે તો જોવા દે તો.
आप भी ठीक करके देता हूँ।
લે, આ તો આપણા લગ્નનો આલ્બમ છે.
તો
પણ એવું બધું તમે શું જોઈને એટલા બધા ખુશ થાવ છો?
मैं नहीं बताऊंगा।
અરે વાલી, હું તો ઈ જોઈને ખુશ થાઉં છું કે આજથી 12 વર્ષ પહેલા હું કેટલો ખુશ હતો.
એટલે તમે કેવા હું માંગો છો? અત્યારે તમે ખુશ નથી એમ? હું તમને દુખી કરું છું? તમારે હારે લગ્ન કરીને દુખી છો?
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
અરે વાલી, હું તો ઈ જોઈને ખુશ થાઉં છું કે આમાં જો તો ખરા લગ્નમાં આપણે કેટલા બધા કુટુંબના ભેગા થયા હતા અને કેટલા બધા ખુશ હતા. હું તો ઈ જોઈને ખુશ થાઉં છું. હવે આપણે આમ ક્યારે ભેગા થાવું?
ખાઓ માં કસમ.
એ તો ભલે.
બચ ગયા સાલા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો તો. આ મારા પપ્પા તમને શું આપે છે?
પણ એ તો 12 વર્ષ પહેલાની વાત છે ને, અત્યારે થોડી મને યાદ હોય.
ના ના, એમ તો તમે ભૂલે એવા નથી હો, હું ઓળખું છું, તમને યાદ જ હશે. બોલો બોલો.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
તમે નો કહો ને તો તમને મારા હમ છે.
તારા હમ બસ.
તમારા બારા હમ ખાવ.
अबे साले।
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અરે એ તો મને એમ કહેતા હતા કે જમાઈ જોઈએ એટલા પૈસા લઈ જાજો, પણ આ પાછી ન આવી જોઈએ.
अब ये कौन है बे?
मैं नहीं बताऊंगा।
ઓય, હરખું નીંદ જો, જોજે દૂધીના વેલા નયા નો કપાઈ જાય.
अबे साले।
હા ભાઈ, હરખું જ નીંદું છું. જ્યારથી આવી તે દુની આજ તો કરું છું. મને એવી ખબર હોત ને તો તમારે હારે લગ્ન જ ન કરત.
ખાઓ માં કસમ.
આ તમારે હારે લગ્ન કર્યા પછી તો મારી જિંદગી હાવ દાડિયા જેવી થઈ ગઈ છે.
અરે લગન પેલા તમે જ કીધું તું કે મારે છોડીને એટલી જમીન જોઈએ, આ તમે જ લેવરાવી છે, તો હવે કરો.
सही बात है।
હા તો કાંઈ વાંધો નહીં, પણ મને રોજે રોજની મજૂરી આપતા જાયજો.
આ તો મળી જાય, પણ જો મને કામ ગમ્યું ને કામ હરખું ન કર્યું ને તો કાલથી મજૂર બદલી નાખી.
ના ના ના, નથી જોતી મજૂરી. ઘરનામાં થોડીક મજૂરી લેવાની હોય, નથી જોતી હો.
प्यारी समझ गई।
એ શું કરે તું આયેલી?
સેલ્ફી પાડું છું, નથી દેખાતું?
અરે ભાઈ, સેલ્ફા બેલ્ફા પછી પાડજે, આજ રવિવાર છે, કંઈક નવીન બનાવજે. શું બનાવવાની?
ભીંડાનું શાક.
આ પાછા લીંડા ભીંડા, રોજ રોજ કોને ભીંડા ભાવે?
તો દરેક પ્રસંગમાં એકને ખાડી કોણ પહેરે?
सही बात है।
જ્યાં સુધી મારે નવી હાડી નહીં આવે ને ત્યાં સુધી શાકે નવું નહીં બને.
તાર હાડી લેવી?
હા તો લેવી જ હોય ને.
કાંઈ વાંધો નહીં, લઈ દઉં, પણ એના માટે તારે છે ને.
હા મને ખબર છે, ચેલેન્જ પૂરી કરવી પડશે.
હા.
હાલો, હું તૈયાર જ છું તમ તાર હો. હાલો.
જો આ વાય છે, દેખાય છે?
अच्छा,
હવે અહીંયાથી ગણી 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7.
ठीक है,
આમ ગણી તોય 7, આમ ગણી તોય 7.
ठीक है,
ચેલેન્જ એ છે, આમાંથી એક ગ્લાસ કાઢીને બહાર મૂકી દેવાનો છે, બરાબર? પછી એવી ગોઠવણ કરવાની કે પાછું આમ ગણે તોય 7 થવા જોઈએ, આમ ગણે તોય 7 થવા જોઈએ.
ठीक है, समझ गया।
અને જો આ ચેલેન્જ તું જીતી ગઈ ને તો એક સાડી નહીં, આ લગ્ન સિઝનમાં જેટલા લગ્ન હશે ને એ બધાય લગ્નમાં નવી સાડી તને લઈ દઈશ. હા,
હે, હું વાત છે, તો તો તમારું બજેટ તમે તૈયાર કરી જ લેજો. જોજો અપ્પુ જ જીતશે.
બરાબર. હા ભાઈ, કોણ જીતશે, અપુ કે જસુ? કોમેન્ટ કરો તમે, તો હું ચા પીવું, ઈ ચેલેન્જ સોલ્વ કરે.
એક એક મૂકી દીધો. 1 2 3 4 5 6, 1 2 3 4 5,
6 જ થયા, હાથ થવા જોઈએ. મૂક પાછો. હા, ગણો હવે.
1 2 3 4 5 6 7, 1 2 3 4 5
મૂક મૂક. ચાલો. હા,
3 3 4 3.
6 જ થયા. મૂકો. પૂરું પૂરું.
ખમોત ખરાવે છે, થોડીક ટાઈમ આપો ને.
ઓહો, અલા છે, હજી ચાન્સ છે એની પાસે. હા, આ ચા આ કાઢી નાખવાનો છે.
એક તો કાઢવાનો જ છે ને.
ચા થોડીક રહેશે, ચા પૂરી થાય ની પેલા ચેલેન્જ પૂરી થઈ જવી જોઈએ.
હવે ગણો તો,
હું
ગણો તો ખરા, 7 થાય.
1 2 3 4 5 6 7,
ગણો ગણો.
1 2 3 4 5 6 7.
યસ, થઈ ગયા ને 7. 5 લગન છે. કેટલા? 5 લગનની સાડી તો લેવાનું છે, બજેટ તૈયાર રાખજો.
હા, ઠરી ગઈ મારી બેટી, થોડીક ઉતાવળ રાખવાની હતી. હાલો હવે.
હે બાપા, આ તાજમહેલ આપણા ગામમાં જ છે, તો મને કેમ કોઈ દી જોવા નો લઈ ગયા?
તને કોણે કીધું તાજમહેલ આપણા ગામમાં છે?
લે, માર મેડમ કહેતા હતા.
તારા મેડમે અભણ લાગે, લાઈને ફોન કરવા દે હમણાં.
કરો, ફોન કરો.
હાલો, મિતના પપ્પા બોલું.
હાલો.
તમે નિશાળે છોકરાને આવું શીખવાડો છો કે તાજમહેલ આપણા ગામમાં છે?
હા ભાઈ, તમે જરાક શાંતિ રાખો. હું અઠવાડિયાથી તમને ફોન કરતી હતી, તમે ફોન ઉપાડતા નહોતા, તો હવે તમે કેમ ફોન ઉપાડ્યો? જ્યાં સુધી તમારા છોકરાની ફી નહીં ભરાય ને ત્યાં સુધી તાજમહેલ ગામમાં જ રહેશે.
આ
હું પણ આ હવાર હવારમાં દોઢિયા ચાલુ કર્યા છે.
સાની મની તારું કામ કઈને કરતી હોય.
હું જાનું મને કામ કરતી રાતે પણ ઓછા ઠેકડા મારતા હોય તો ઘડીક આમ ને ઘડીક આમ ને વાંદરાની જેમ નકરા લૂંટે રાખે તી.
તું છે ને પેલા મારા માટે ચા બનાવી જા.
મારાથી ચા નહીં બને, મને બધું દુખે છે, હાથ ને પગ ના ખંભા ને બધું માથું ને બધું તૂટે છે.
એનો ઈલાજ છે મારી પાસે, પણ તું મને ચા બનાવી. હાલ તું પેલા નીચે બે, નીચે બે, તને બતાવ.
હાજુ રાખવાનું છે.
હા
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
ઓકે, લાવ હાથ લાવ તારા બે, રાખ અહીંયા. બે બે ઊભી રે હવે, આડો ખેડવી નથી નાખવાનું. હા હરખું પકડજે. રેડી?
હમ હમ એ જોવો તો આમાંથી હું શું પહેરું?
કેસો આ બ્લુ પેરી સારું લાગશે.
આમાં જ ફોટા પડી ગયા છે.
કાંઈ નહીં તો મરૂન પહેર લે.
આમે મારા ફોટા પડી ગયા છે, મારા પાસે કપડા જ નથી.
કબાટમાં હમાતા નથી એટલા કપડા છે. કાલ તો કહેતી હતી કે નવો કબાટ લેવો પડશે, કે કપડા નથી.
કપડા તો હજી નથી હમાતા, પણ મન ન થાય એવા હું અલગ કરું ને તો અડધો કબાટ થઈ જાય.
તો કપડાનું રહેવા દે ને, આ શરીર ઘટાય.
ઈ રેવા દ્યો ની, એન કરતા કબાટ હેલો પડશે.
તું ઘર ભેગી નહીં થાને.
આખો દી હું નકરી મેચ જોયા રાખો, કઈ કામ ધંધો કરો.
હું ધંધો જ કરું છું. આ આઈપીએલ માં મેં સટ્ટો લગાડ્યો, સટ્ટો.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડાઈ નહીં રહી તમારા.
તું આઈપીએલ જોશો પેલા, તને શું ખબર પડે આઈપીએલ માં?
એમ તો ખબર પડે છે હો.
તો મને ઈ કે આ વખતે આઈપીએલ માં કઈ ટીમ જીતશે?
એટલે એમાં કઈ પૂછવાનું હોય? એમાં આપણી ઇન્ડિયાની ટીમ જ જીતવાની હોય. ઓય, આ શું કરો છો?
તેલ નાખું છું. હું શું કરો છો?
ये तो लेटेस्ट न्यूज है।
એ શનિવારે તેલ નો નખાય,
क्या बात कर रहे हैं बाबा?
કેમ?
નરકમાં જાહો.
તું નાખશો તો તું ક્યાં જાય?
નહીં,
તું ક્યાં જાય?
સ્વર્ગમાં.
તો હું નરકમાં બરાબર છું.
अबे साले।
प्यारी समझ गई।
ઓ આઈ આઈ આ
શું થયું તમને? આ
આઈ કઈ નહીં, આ રસ્તામાં આવતો તો ડોબું ભટકાઈ ગયું.
ધ્યાન રાખતા હોય તો તે પણ.
આ પણ ગમે એટલું ધ્યાન રાખો ભાઈ, ડોબા ભટકાઈ જ જાય. આ બીજી વાર ભટકાણું
એ પેલી વખત નો ક્યારે ભટકાણું હતું?
12 વર્ષ પેલા.
ડોબા ને ડોબા જ ભટકાય. બેઠા રહ્યો સાનમોના હળદર લેતી આવું.
આ
એ તમને હું શું કહેતી હતી, આપણા શેરીવાળા છોકરા જમાડે છે, હાલો ને આપણે જમાડી.
લા તું અમને બાપ દીકરાને પેલા ટાણે જમવાનું દે ને, અમને ટાણે જમવાનું દેતી નથી, તું ગામને જમાડવાની વાત કરે.
આવું જ કહેતા હોય જ્યારે હોય ત્યારે.
એવું જ કહીને પણ તું અમે અહીંયા ભૂખા ક્યારના બેઠા છીએ, અમને જમવાનું દેતી નથી, તું ગામને જમાડવાની વાતો કરે.
અલ્યો ભૂલી લેજો આખી અડધા.
પપ્પા ક્યાંક ફરવા લઈ જાવ ને.
છોકરાઓને વેકેશન પડી ગયું, ક્યાંક બહાર ફરવા લઈ જાવ ને.
આપણે ફરવા જવાની ક્યાં જરૂરત છે?
કેમ?
આ તાર મમ્મી આખો દી આપણા બેનો મગજ ફેરવી નાખે, કઈ ઓછું છે?
बच गया साला।
મેરે સામને વાલી ખિડકી મેં શું થયું? એટલે એમને કાંઈ થયું, કાંઈ બન્યું હે? તને કઈ તો ગયો તો અને તે મંગાવ્યું એ લઈ આવ્યો પણ છું. સવારે બધું કામ કરીને જ ગયો તો, એમને અત્યારે કાંઈ પડ્યું છે અને સાંજે હું કરી જ નાખે બધું. એટલે સિરિયલમાં કોઈ વયું ગયું? મારા મમ્મીએ કઈ કીધું કે મારાથી કઈ ભૂલ થઈ ગઈ? પણ થયું હું એ તો બોલ, તું બોલ તો કઈ ખબર પડશે ને.
કાંઈ નથી થયું, એ તો હું મારી આંખોની તાકાત ચેક કરતી હતી, ક્યાંક ઓછી નથી થઈ ગઈ ને.
લાઈજી જોવા જજી બાયું શું બનાવ્યું છે?
એ લગન પેલા તમે મને કેવા નાટક જોવા લઈ જતા હતા, હવે કેમ નથી લઈ જતા?
લગન પછી તારા જ નાટક પૂરા નથી થતા, તને તંબુરો નાટક જોવા લઈ જાય? નાટક જોવા નહીં લઈ જતા, નોટંકી હરું.